Friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Eeco Star car આવેલ છે. વન ઓનર કાર છે અને કાર સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાની છે. તો જે પણ કોઈ મિત્રો ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો, જેથી તમને માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો વિગતવાર સમજાય. શાંતિથી વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે મિત્રો આ ઇકો કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે, ચોથો મહિનો, પેટ્રોલ સીએનજી ઇકો કાર જોવા મળી જવાની છે અને ઇકો કાર વન ઓનર છે. વ્હાઇટ કલરમાં, insurance running, music system with A C, powerful A C work કરે છે. કન્ડિશન જેન્યુઅન કન્ડિશન તમને ઇકો કારની જોવા મળી જશે તેવું માલિકનું કહેવું છે અને ટાયર પણ ખૂબ જ સારા જોવા મળી જવાના છે. તો કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. ઇકો કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો મિત્રો. એસી વગેરે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. હાલમાં તમને એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. લેધર સીટ કવર જોવા મળી જવાના છે. તો કારની કન્ડિશન ટીપટોપ જોવા મળશે. Lookwise good condition, no accident car. કાટછડો ક્યાંય પણ તમને ઇકો કારમાં જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવાની. વાત કરીએ આપણે આ ઇકો કારની કિંમતની, તો માલિકે કારની કિંમત ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે સુડતાલીસ ત્યાસી આઠ બોતેર માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા ઇકો કારની કિંમત રાખેલી છે. ઇકો કાર તમને જોવા મળશે, પ્રોપર પરબ વાવડી જોવા મળશે, પરબ વાવડી. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર મિત્રો જોતા હો તમે, તો વિડીયોનો ઉપર જ આપેલો છે નંબર સત્તાણું બે સુડતાલીસ ત્યાસી આઠ બોતેર વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. ખોટા ફોન કોલ કરવાની, ઇકો કાર લેવાની ઈચ્છા હોય તો જ કોન્ટેક કરવો. જય વછરાજ.